નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
નવસારી જિલ્લામાં તાજેતરમાં આવો એક બનાવ બન્યો છે. સામાજિક વનીકરણ વિભાગ નવસારીના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લામાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ના અનુસૂચિ 1થી સંરક્ષિત વહેલ માછલીની ઉલટી, એમ્બર ગ્રીસનું ગેરકાયદેસર વેચાણ અને વાહતુકની પ્રવૃત્તિ પર વોચ રાખીને આવી પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટે અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. તાજેતરમાં આ કામગીરી અન્વયે સુપા રેન્જના કર્મચારીઓને ખાનગી બાતમી દરમિયાન ગત તારીખ 6 ઓગસ્ટ 2024ના રોજ શંકાસ્પદ વાહનમાં હિલચાલ નવસારીમાં જોવા મળતા સુપા રેન્જ સ્ટાફ દ્વારા સુપ્રીમ હોટેલ ગ્રીડ નવસારી પાસે છટકું ગોઠવવામાં આવ્યું હતું. છટકું સફળતાપૂર્વક પાર પાડતા વહેલ માછલીની ઉલટીનું ગેરકાયદેસર વેચાણ કરતા ઈસમોને એમ્બર ગ્રીસ સાથે રંગે હાથે ઝડપી પાડીને તે ઈસમો વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ ગુનો દાખલ કરી જરૂરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર રશીદ ભાણા, નવસારી.
વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 નીચે સ્પર્મ વેલને અનુસૂચિ 1માં 1 દ્વારા સંરક્ષિત કરવામાં આવી છે અને સ્પર્મ વેલની ઉલટીમાંથી મળતું એમ્બર ગ્રીસ જે છે એ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1972ના કલમ 232 મુજબ એનો વેપાર કરવો કે એને સંગ્રહ કરી રાખવું એ એક ગુનો બને છે. તો આ ગુનાની વ્યાખ્યા પ્રમાણે જ આપણે આરોપીઓને ધરપકડ કરેલી છે અને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.